રસીકરણ થકી દિકરીઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવાના ઉમદા હેતુ સાથે રોટરી ગરબા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રસીકરણ થકી દિકરીઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવાના ઉમદા હેતુ માટે રોટરી આસિસ્ટન્ટ ગવર્નર અમદાવાદ ગાંધીનગર દ્વારા રોટરી ગરબા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો રોટરી ડિસ્ટ્રિક્ટ 3055 તેના સામાજિક દાયિત્વ થકી ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ થકી સમાજને મદદરૂપ થઈ રહી છે. Blood donation, organ donation, physiotherapy centre, skin bank, medical camp, શાળા સંચાલન, મુક્તિધામ સંચાલન, વિદ્યાર્થી સહાય, કરાટે પ્રશિક્ષણ, સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓને વ્યવસાયિક સહાય અને જરૂરિયાતમંદ લોકો માટે રોટરી ડિસ્ટ્રિક્ટ કાર્યરત છે. આવા જ એક સામાજિક કાર્યના ઉદ્દેશ્યને પરિપૂર્ણ કરવા માટે રોટરી ડિસ્ટ્રિક્ટના અમદાવાદ ગાંધીનગરના આસિસ્ટન્ટ ગવર્નર્સ દ્વારા માધવ પાર્ટી લોન્સ, ભાડજ ખાતે "Unity in Claps, Health in Every સ્ટેપ્સના ઉમદા અભિગમ સાથે રોટરી ગરબા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબાની તમામ રકમ દીકરીઓ માટે સર્વાઇકલ કેન્સરની રસીના ખર્ચ માટે ઉપયોગમાં લેવામાં આવશે. તો આપણે સૌ જાણીએ છીએ કે સર્વાઇકલ કેન્સરની રસીના બે ડોઝ જો યોગ્ય ઉંમરે આપી દેવામાં આવે તો કેન્સર થવાની સંભાવના ખૂબ જ અલ્પ રહે છે. તેથી રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ના ક્ષેત્રે સમગ્ર વર્ષ દરમિયાન રસીકરણના પ્રોજેક્ટ થકી દીકરીઓને આ ગંભીર બીમારીથી બચાવવા કટિબદ્ધ છે. તો રોટરી ગરબા 2025 સેવા અને સંસ્કૃતિનો અનોખો સમન્વય છે. રોટરીના આ પારિવારિક ગરબા થકી સામાજિક સેવાના આ સુંદર કાર્યમાં સહભાગી થવા અને દીકરીઓના જીવનને સુરક્ષિત કરવા મદદરૂપ થવા સમાજને આસિસ્ટન્ટ ગવર્નર દ્વારા આહવાન કરવામાં આવેલ છે.
એમાં પણ ખાસ કરીને બહેનોમાં સર્વાઇકલ કેન્સરનો જે રીતે વધારો જોવા મળી રહ્યો છે, એ પ્રમાણે આ દિશામાં ખૂબ કામ કરવું જરૂરી છે. અને સૌથી સારી વાત એ છે કે સર્વાઇકલ કેન્સર એ ઓલમોસ્ટ પ્રિવેન્ટેબલ છે, ઓલમોસ્ટ 100% પ્રિવેન્ટેબલ છે. જો આપણે યોગ્ય સમયે દીકરીઓને જો આપણે વેક્સિન આપી દઈએ તો પછી એમાંથી આપણે બચાવ કરી શકીએ એમ છીએ. એટલે અમે આ વર્ષે આખા વર્ષ દરમિયાન અમારી રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ની થીમ છે કે સમગ્ર વર્ષ દરમિયાન તમામ ક્લબ કેન્સર ઉપર વધુ કામ કરશે. એટલે આ સરસ જ્યારે શક્તિનું પર્વ છે નવરાત્રિ, એટલે અમે આ પર્ટિક્યુલર નવરાત્રિ એટલા માટે જ પસંદ કરી કે જેમાં અમે શક્તિ સ્વરૂપ એટલે કે બહેનો માટે કંઈક કામ કરીએ. અને એટલે જ એમાં આ વર્ષની અમારી જે આ નવરાત્રિની થીમ સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન છે.
એના અનુસંધાને આ ગરબાનું આયોજન કર્યું છે અને આ ગરબાથી જેટલું પણ ફંડ અમે એકત્ર કરીશું એનું સંપૂર્ણ ફંડ વેક્સિનેશન માટે જ વપરાવાનું છે. અમે જે જરૂરિયાતમંદ બાળાઓ જેમના માટે આ વેક્સિન ખરીદવી મોંઘી છે.
ઓકે, મતલબ જે છોકરીઓ, દીકરીઓ સક્ષમ નથી એને તમે આ ફંડમાંથી વેક્સિનેશન આપશો?
બિલકુલ બિલકુલ. અમે એવી દીકરીઓને સિલેક્ટ કરીશું કે જે દીકરીઓ આર્થિક રીતે આ વેક્સિન ખરીદી છે, કારણ કે ઘણી મોંઘી છે, એમાં બે ડોઝ લેવાના હોય છે 15-17 વર્ષથી નીચે હોય ત્યારે. એટલે આવી મોંઘી વેક્સિન દરેકને ન પરવડે ત્યારે અમે એક પહેલ કરી કે આપણે આ કંઈક કાર્યક્રમ કરીએ અને જે કંઈ પણ આમાંથી ફંડ રેઝ થાય એમાંથી અમે આવી જરૂરિયાતમંદ દીકરીઓ જે છે, આર્થિક રીતે જે સક્ષમ ન હોય, એમને અમે ફ્રી વેક્સિનેશન કરીશું આના.
ઓકે, આપ શું પોસ્ટ પર છો સર?
હું રોટરી ડિસ્ટ્રિક્ટ 3055 જે છે, જેમાં ઉત્તર ગુજરાતના બધા જ રેવન્યુ ડિસ્ટ્રિક્ટ, ગાંધીનગર, અમદાવાદ, કચ્છ અને વેસ્ટર્ન રાજસ્થાનમાં સિરોહીથી લઈને જેસલમેર સુધીનો ભાગ આવે, એ આખા રોટરી ડિસ્ટ્રિક્ટ 3055નો વર્ષ 2025-26, એટલે કે 1 જુલાઈથી 30 જૂન સુધી હું એના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પદે છું. એટલે કે તમારે વહીવટી રીતે આપ કહી શકો કે હું એનો કારભાર, બિલકુલ બિલકુલ, પ્રથમ સેવક છું એકચ્યુઅલી.
બધો કારભાર મતલબ તમારા માથા પર જ છે અત્યારે. First rotary club. તમે બહુ જ સારું કામ કરી રહ્યા છો સર, આ કારણ કે તમે જેમ કીધું એમ બહુ જ બધી બાળાઓ એવી છે જે હોસ્પિટલ પણ નથી જઈ શકતી, પોતે ટ્રીટ નથી કરાવી શકતી. તો આ નવરાત્રિના દિવસોમાં માતાના આશીર્વાદથી તમે બહુ જ સારું કામ કરો છો એના માટે તમને ગુડ લક.
Thank you. અને અમને પણ ખરેખર આપે કહ્યું એમ માતાજીના આશીર્વાદ જ મળ્યા છે કે અમે ધાર્યું હતું એના કરતાં પણ રોટરીયન મિત્રોએ ખૂબ અમને સહકાર આપ્યો અને જેટલી અમારી અપેક્ષા હતી એનાથી વધુ અમે સારું ફંડ રેઝ કરી શકીએ એ પરિસ્થિતિમાં આજે અમે આવ્યા છીએ. અને બધું જ માતાજીની કૃપા છે. જ્યારે હેતુ શુદ્ધ હોય ત્યારે કુદરત આપણી સાથે હોય છે.
આપોઆપ સાથ આપી દે છે.